નીંદી વાળી પાણી પાય કપાને. જો નીંદી નાખ્યું ને કે બાકી હે હજી? હમ.
બાકી હે.
હાલો નીંદવા માંડો કે બસ આવી ગઈ? હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીશો. તો આપણે આજે જો ખેતરે છીએ અને કાકડી ઉતારી છે. તો વેલામાં કાકડી હતી પણ અડધી ખાઈ ગયા છે. સસલા આવે છે નાના ઓલા આપણે દેખાડ્યા હતા ન એકદમ વિડીયોમાં પકડ્યા, એ સસલા આવે છે. જો તો આ વેલા છે, તો આ વેલામાં જો કાકડી છે, આપણે લઈ લીધી અને લઈ લીધી છે બીજી. તો જો એવી રીત છે અને ખાઈ જાય છે આમાં. આપણે જોઈએ અને ગોતવી એમાં નીકળે તો. નીકળી જા, નીકળી જા, ચડી જા. જો આ ત્રણ તો છે જ તે વેલામાં. તો ચાલો ઝટાઝટ ગોતી નાખવી, રાખવી ખટકો. કાકડી કાકડી કાકડી, એવું ન્યુ ન્યુ રોટલી ને કાકડીનું શાક, એ ઊની ઊની રોટલી ને કઈ બોલતી નથી કાકડી કે હું ક્યાં છું. કાકડી બેન સંતાઈ ગયા છે, રીસાઈ ગયા લાગે છે. આ રહ્યા જો કાકડી બેન, કાકડી બેન આવી ગયા. લે આ તો નાના નીકળ્યા જો. તે રહેવા દેવી તો મોટી થશે. પાણી પાઈ દેવું હે કાલે તો જ ઉતરશે હારી કાકડી. તો આપણે આખો વેલો ફંફોળી નાખ્યો છે અને જો આટલી નીકળી છે. તો આ છે કંઈક આપણી કાકડી. જો કપાસ છે આવો. તો આવો કંઈક નજારો છે કપાનો, સરસ મજાનો છે અત્યારે તો. પણ હવે તાણ પડવાની તૈયારી છે મિત્રો, લગભગ તાણ પડી જશે.
કેમ કે હજી વરસાદ આવ્યો નથી. જો વાદળ છે, જો વાદળ દેખાય છે, તો વાદળ આવું કંઈક છે, હજી વરસાદનું વાતાવરણ બંધાણું નથી. અને જો આપણે ત્રણ કાંકડી જડી જઈ છે, 1, 2 અને 3. તો તમે જોઈ રહ્યા છો આ ત્રણ કાંકડી છે આપણે. તો નાની નાની કૂણી હોય એટલે મજા આવે ખાવાની. પછી મોટી થઈ જાય એટલે બી નીકળે છે અને સાઈડ ઉતારીને ખાવી પડશે. તો મસાલો બસાલો નાખીને ઘરે જઈને ખાઈશું પછી. ગુવાર છે પણ હજી આવશે, હવે આવશે. વરસાદનો આવતો નહોતો. જો આ રીત કપાસ છે ને આપણે સામે જો દેખાય ને એ આપણું ઘર છે અને ટાવર પણ જો બે છે અને એને કોઈ BSNLનો છે ત્રણ. તો આવું કંઈક છે, ત્રણ ટાવર છે. જો આ લીલગરા છે. અને હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે સાંજનો ટાઈમ થઈ ગયો છે. તો નીંદવાનું થોડુંક બાકી રહી ગયું છે, નીંદી નાખશું આપણે. અને તમે વિડીયોમાં બન્યા રહીજો. તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને કોમેન્ટ જરૂર કરજો. અને કાકડી 5 કિલો મોકલાવો મારા વાલા, તો કહેજો મિત્રો, કાકડી ખાવીને મોકલાવી દઈશ. અને આપણે જો ગાયો રાખી છે દેશી, તો જે કોઈને ઘી લેવું હોય તો કોમેન્ટ કરજો, તો હું તમને ઘી પણ ઓનલાઈન મોકલાવી દઈશ. અને તમારે જો ભાવ ભાવ પૂછવા હોય તો કોમેન્ટ કરી નાખજો, એમાં હું તમને ભાવ પણ જણાવીશ કેટલા ભાવમાં અમે વેચવી છીએ. તો ઓનલાઈન હોમ ડિલિવરી પહોંચી જશે તમારા ઘરે. તો જો આપણે હવે જઈશું ઘરે. અને દૂધ પણ વેચવી છીએ. તો અત્યારે તો 25 રૂપિયા શેરના, એટલે કે 500 મિલી. અને જો આપણું આ એટલામાં થોડોક નાનો કપાસ છે, કેમ કે વરસાદ બહુ આવતો હતો એટલે પાણીથી સોંપેલો હતો. અને જો સામે કૂવો છે આપણે, તો કૂવામાં પાણી કેટલુંક છે આપણે જોઈ, તો બિના રહીજો, જોઈ જોઈ આપણે જેટલું પાણી રહ્યું છે. જાજુ તો હોય છે નહીં લગભગ, પણ આમ તો હશે એમ તો જોઈ લેવી આપણે જેટલું છે, તમને પણ દેખાડવી. તો જો આ નજારો છે આપણા ખેડૂત મિત્રનો. હે આ તો મારા ખેડૂત મિત્રોનો આભાર. ચાલો જો મિત્રો, આ બધું છે પાણી, જો ઘણું પાણી છે હજી તો. નાવા પડવું છે કાલે. તો ઘણું ઉતરી ગયું છે ને, આખો ભર્યો તો ડેગ ડેગ આવીને.
કાચબા પણ છે આમાં અને ડેટકા પણ બહુ છે. અને પોર માછલીઓ આપણે નાખી હતી આમાં, તો માછલીઓ લગભગ ઘણી નાખી હતી મોટી, તે મોટી પણ થઈ ગઈ છે અત્યારે. એને પછી મૂકી દઈશું તલાવમાં અને કાં હે જવા દઈશું નદીમાં. તો જો આવું કંઈક છે આમાં. આપણે કપાસ ઇન્ક્વાયરી પણ આવડો છે. તો આમાં તલના છોડવા પણ ઉગ્યા છે. જો આ ઘાસ થઈ ગયો છે આપણે ઢોરા હાટું, તો નાખશું ઘાસ પછી. જો આ મશીન છે તો મશીન કરીશું કાલ ચાલુ. આમ તો કમ્પ્લીટ જ છે મશીન, ખાલી હેન્ડલ માર્યું એટલે ચાલુ થઈ જાય. અને આ ફૂટવાલ રહ્યો ને એ ફૂટવાલ રહ્યો એ જો આમાં મૂકી દેવાનો. જો આ ફૂટવાલ છે ડાયરેક્ટ પાણીમાં મૂકી દઈશું આમાં, એટલે ડાયરેક્ટ થઈ જશે ચાલુ અને પાણી પાઈ દઈશું. થોડીક જાહેર વાવી છે તો એવું કંઈક છે. અને જો અહીં કોઈ આવડો કંઈક કપાસ છે, તો આ મિત્રો કેવો કપાસ છે કોમેન્ટમાં જણાવી દેજો, અને તમારે કેવો છે તોય પણ જણાવજો. ખેડૂત મિત્રો એને ખબર જ હોય. કપાસ તો આવો છે, તમને સારો લાગે તો કોમેન્ટ કરજો કેવો છે કપાસ, અને તમારે પણ કેવો છે એ પણ અમને કહેજો. જો આવડો છે કંઈક, હું બેઠો છું અત્યારે, ઊભો થયો એટલે ઢીસણા માણો થાય છે, પણ જો આવો કંઈક છે નાના મોટી. એ નજરો કી નજર માળી અને જોવા બેઠા કપાસ. તો ચાલો મિત્રો, આપણે કપાસમાંથી હવે ઘરે જઈએ છીએ. ઘર બહુ આઘું નથી, જો જીવડાનો છે વહેલો. આપણી વાડી પણ અહીંયા છે અને ઘર પણ અહીંયા છે. તમને ઘણાની કોમેન્ટ હતી તમારું ઘર ક્યાં છે, તો આપણું ઘર ગામમાં જ છે અને ગામ પણ પાદરમાં છે આપણું ખેતર. તો આવો નજીક જ છે વાડી. જો સામે દેખાય ત્યાં એક બજાર આવે છે, એટલે ઊભી મેન બજાર. મેન બજારથી અંદર એક ઘર મૂકીને આપણું આવી જાય અને આપણી વાડી છે આ. તો ઘરની અંદર એક બજાર મૂકીને આવો એટલે આપણું ઘર આવી જાય. તો ગામ પણ છે અને વાડી પણ આપણી પાસે જ છે, એટલે આપણે બહુ ફાયદો છે આમ તો, કેમ કે બહુ ઓલું ન થાય, મજા આવે. નજીકના નજીક કામ ગમે કરવું હોય, પાણી દવા છાંટવી હોય, પાણી પણ આપણે નળમાં આવે છે તો નળમાંથી પાણી પણ છાંટવી છે. તો એવું છે. જો અહીંયા પણ કાકડીના વેલા છે.
જો આ ટમાટી સોંપી હતી, સોટે જાય છે અને ફાલ ફૂલ આવે છે, પણ વરસાદ વગેરે હજી જામતી નથી. પણ આ તો હવે જામશે, શિયાળો આવે એટલે. અને શિયાળાની ઋતુ પડે એટલે તુવેર વાવી છે, તુવેર પણ થઈ છે ખાય એટલી. રીંગણીના છોડવા તો બે ચાર નાખ્યા છે, બીજા થયા નથી, તો રીંગણી પણ થશે, કેમ કે છોડવા નાખ્યા હતા ઘણા. જો આ વેલા છે આપણા કાકડીના, અહીં ખિસકોલા કરકોરી જાય છે, તો એના માટે શું કરવું તમે કોમેન્ટમાં જણાવી દીજો, કેમ કે અડધી બગાડી નાખે છે. ખિસકોલા હોય ને કોઈતરે જાય છે. જો આવી આ નાની નાની છે ને, જો આ એક અહીંયા પડી, નાની નાની ઘણી છે. અને આ તુવેર છે, જો આપણી તુવેર છે, જો કાંઈ ચીડો જાય, જો જાય, જો ભાઈ ગયો. તો જો આપણે આ જીવડા પણ વાયા છે, તો જીવડાને પાણી પણ પાવાનું છે. જો ફૂલડા આવી ગયા છે, સરસ મજાના ફૂલડા છે. અને જો આ રીંગણી છે, તો જો આ રીંગણી, આ રીંગણી, આ બધા જીવડા છે. તો જો આ રીતે છે, જો આ જીવડું બેસી ગયું, આ જીવડું છે, આ જીવડું છે. તો જો ફૂલડે ફૂલડે બેઠા છે જીવડા, પાણી પાઈ દેવી એટલે સારા થાય. જો આ લીંબોડી છે, જામફળી છે, આંબો છે અને આ સરગવો, તો બધું વાયેલું જ છે આપણે, કેમ કે ઘર નજીક છે એટલે બકાલું તો જોયું જ તે. હવે છોકરા થઈ જશે રાજી, કેમ કે કાકડી ફાળીને. તો.